નમસ્કાર મિત્રો, Benefit Newsમાં આપનું સ્વાગત છે. આજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મુંબઈ અને પંજાબ વચ્ચે SemiFinal માટે થવાની છે આરપારની લડાઈ. આજે બીજી ક્વોલિફાયર એટલે કે SemiFinalમાં મુંબઈ ઇન્ડિયન્સનો સામનો PunjabKings સામે થવાનો છે. PunjabKings જે પ્રથમ ક્વોલિફાયરમાં રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર સામે કારમી હારનો સામનો કરવો પડ્યો હતો, જ્યારે મુંબઈએ એલિમિનેટર 2માં જીટીને હરાવીને જીત મેળવી હતી. હવે બંને ટીમો આ મેચ જીતીને ફાઇનલમાં પહોંચવાના લક્ષ્ય સાથે આજે મેદાને ઉતરશે. પંજાબની ટીમ 2008માં આઈપીએલની પ્રથમ આવૃત્તિમાં નોકઆઉટ રાઉન્ડમાં પહોંચી હતી, જ્યાં તેમને SemiFinalમાં ચેન્નઈ સુપર કિંગમાં સામે 9 વિકેટથી કારમી હારનો સામનો કરવો પડ્યો હતો. આ પછી તેમને નોકઆઉટ અથવા પ્લેઓફની રેસમાં પહોંચવામાં 6 વર્ષ લાગ્યા હતા, જ્યારે તેઓ 2014માં પોઈન્ટ ટેબલમાં ટોચ પર રહી SemiFinalમાં પહોંચ્યા હતા. જોકે ત્યારે ફાઇનલમાં કોલકાતા નાઇટ રાઇડર્સ સામે રોમાંચક મેચમાં 3 બોલ બાકી હતા ત્યારે 3 વિકેટથી હારી હતી. પંજાબ અત્યાર સુધીમાં 5 પ્લેઓફ મેચ રમ્યું છે, જેમાં તેમને ફક્ત એકમાં જ જીત મળી છે. આમાં આ વર્ષની પ્રથમ ક્વોલિફાયર મેચનો પણ સમાવેશ થાય છે. બીજી બાજુ જો આપણે એમઆઈની વાત કરીએ તો એમઆઈ જેણે સંયુક્ત રીતે મહત્તમ 5 વખત આઈપીએલનું ટાઇટલ જીત્યું છે, તેમણે પ્લેઓફમાં 21 મેચ રમે છે, જેમાંથી તેણે 14માં જીત મેળવી છે, જ્યારે 7માં હાર થઈ છે. જોકે અમદાવાદમાં તેનો રેકોર્ડ ખૂબ સારો રહ્યો નથી. તેઓએ 6માંથી ફક્ત એક જ મેચ જીતી છે, જ્યારે તેને 5માં હારનો સામનો કરવો પડ્યો છે. એમઆઈએ એલિમિનેટર 2માં જીટી સામેનું પ્રદર્શન આજે જાળવી રાખવું પડશે. બંને ટીમો વચ્ચે અત્યાર સુધીમાં 33 મેચ રમાઈ છે, જેમાંથી એમઆઈએ 17માં જીતી છે, જ્યારે પંજાબ 16માં જીતી છે. એટલે કે મામલો ખૂબ નજીકનો રહ્યો છે. આ સિઝનમાં બંને વચ્ચે રમાયેલી એકમાત્ર મેચમાં પંજાબે એમઆઈને હરાવી હતી. પહેલીવાર બંને ટીમો પ્લેઓફમાં આમને સામને ટકરાશે, ત્યારે આજે રમાનારી નિર્ણાયક મેચમાં આ 5 ખેલાડીઓ ઉપર નજર રહેશે. મુંબઈના ઓપનિંગ બેટ્સમેન તરીકે અનુભવી RohitSharmaએ એલિમિનેટર મેચમાં 81 રનની મહત્વપૂર્ણ ઇનિંગ રમી હતી. રોહિતે આ સિઝનમાં અત્યાર સુધીમાં 14 મેચમાં 410 રન બનાવ્યા છે. આ દરમિયાન તેમના બેટ થકી 4 અડધી સદી પણ આવી છે. સૂર્ય હાલમાં શાનદાર ફોર્મમાં છે. તેણે આ સિઝનમાં મુંબઈ માટે 15 મેચમાં 67.30ની સરેરાશથી 673 રન બનાવ્યા છે, જેમાં 5 સદીનો પણ સમાવેશ થાય છે. આ સિઝનમાં સૌથી વધુ રન બનાવવાના મામલે બેટ્સમેનમાં બીજા નંબરે પર છે. મુંબઈનો અનુભવી ફાસ્ટ બોલર JaspritBumrah વિશ્વનો સૌથી ખતરનાક બોલરમાંનો એક છે. બુમરાહે આ સિઝનમાં 11 મેચમાંથી 18 વિકેટ લીધી છે. જબરદસ્ત ફોર્મમાં રહેલા પંજાબના કેપ્ટન પાસે પણ મેચમાં પોતાના દમ પર પલટવાની ક્ષમતા છે. તેમણે IPL2025માં અત્યાર સુધીમાં 15 મેચ રમી છે, જેમાં તેણે 46.91ની સરેરાશથી 516 રન બનાવ્યા છે. Iyer એ બેટ થકી 5 અર્ધસદી પણ ફટકારી છે. મુંબઈ પાસે JaspritBumrah છે, જ્યારે પંજાબ પાસે ArshdeepSingh છે. અર્શદીપ સિંહે આ સિઝનમાં પંજાબને સૌથી સરળ બોલર રહ્યો છે. તેણે 15 મેચમાં 18 વિકેટ લીધી છે. ત્યારે આજની મેચ ખૂબ જ રોમાંચક રહેવાની છે. કઈ ટીમ પોતાનો દમખમ બતાવી અને ફાઇનલમાં પ્રવેશે છે તે તો સમય જ નક્કી કરશે.